હલો મિત્ર, Gujarat ni kheti YouTube ચેનલમાં વિરેન જલવા આપનું સ્વાગત કરું છું. અને ખેતીના વિડીયો આપણા ઘણા બધા મિત્રો તમે જોયા છે, જાણ્યા છે અને સમજ્યા છે. તો હવે ઘણા બધા પશુપાલક મિત્રનું કોમેન્ટ હતી અને એના માટે થઈને આજનો આ વિડીયો મારે બનાવવો છે. તો આજનો આ વિડીયો આપણો પશુપાલન વિશેનો છે કે જેમાં ઘણા બધા પ્રશ્ન છે. અત્યારે જે પશુ છે દોવા દે છે, વ્યાણેલું છે, પારેટું છે, ફેટના પ્રશ્ન છે, ફેટ કપાય છે. તો એક તો ટૂંકી અને થોડામાં માહિતી હું તમને મિત્ર એ આપી શકું કે પહેલાં વહેલું તો તમે બે ડેરીએ તમને શંકા હોય તો બે ડેરીએ, ચાર ડેરીએ, પાંચ ડેરીએ ફેટ કઢવીને જોઈ લ્યો. ફેટ આવે જ, ફેટ ના આવે એવો કોઈ પ્રશ્ન નથી. પણ હવે ફેટનું માટે આપણે શું કરવાનું છે ખાસ એની માટે થઈને હું વિડીયો તમને બનાવું અને બતાવું શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે અને શું કોઈ ખર્ચા વગર નહીં કે એવો કોઈ ખર્ચો હાઈએસ્ટ ખર્ચો નથી કે જેને માટે થઈને કોઈ ન કરી શકે. ફેટ આવે જ, ના આવે એવું કોઈ દિવસ બને નહીં. કોઈ પણ પશુ હોય એમાં ફેટ ના આવતો હોય એવું બનતું જ ન હોય. તો ચાલો એના માટે થઈને આખી શું પ્રોસેસ છે એની જ હું તમને વિડીયો ખાસ બતાવવાનો છું. ચાલો આપણે જોઈ લઈએ વિડીયો. જો મિત્ર, આ છે આપણા પશુ, આ સાઈડ ગાય પણ છે, તમે જોઈ શકો છો. આ ભેંસું છે. હવે પહેલાં વહેલું જો મિત્ર તમને વાત કરવી હોય તો મારે તમને એક એ વસ્તુ જરૂરી સમજાવવી છે કે ફેટ આવવાના પ્રશ્ન ઘણા બધા હોય છે. એક ફેટ ના આવવાના કારણ શું હોય કે એક તો ઢોર દોવા આપણે બેઠા હોય ત્યારે જો વૈટકું હોય કે આઘા પાછું થયું હોય, પછી ખોળ ઉપર દોતા હોય તો ખોળ ખાવામાં એને અનુકૂળ ન આવ્યું હોય, ખોળ બદલો હોય, ખોળમાં કાંઈ ફારફેર થયો હોય તો પણ ફેટ નથી આવતા, એમાં પણ ફેટ કાપે છે. ત્યાર પછી ઋતુમાં આવતું હોય એટલે કે ગરમીમાં આવતું હોય, હીટમાં આવતું હોય તો પણ ફેટ કાપે છે. આવા બધા ઘણા બધા એના પ્રશ્ન. પણ એ પ્રશ્ન છે એ કોઈ કે આખું વેતર એના પ્રશ્ન રહેતા નથી કે આખું વેતર આ બધું હાલે એવા કોઈ પ્રશ્ન રહેતા નથી. એ તો એકાદો બે દિવસ કે 5 દિવસનો પ્રશ્ન છે. તો આખું વેતર વ્યવસ્થિત ફેટ આવે એના માટે શું કરવું? તો પહેલાં વહેલું મિત્ર હું તમને એક એટલું કહી શકું કે પહેલાં વહેલું તો તમારે તમારું ટાઈમ ટેબલ, કે જે તમારું ટાઈમ ટેબલ હોય એ ટાઈમ ટેબલ તમારે ફિક્સ કરી લેવાનું છે. એટલે કે જે તમે નીણ નાખતા હોય તો એ જ ટાઈમે નીણ પડવી જોઈએ, પાણી પાતા હોય તો એ ટાઈમે પાણી પાવાનું છે. ખાસ વસ્તુ તમારો ટાઈમ ટેબલ છે. ત્યાર પછી આપણે જોવાનું છે કે દૂધ વધારે છે તો એમાં ફેટની જરૂર છે, તો આપણે પ્રોટીનવાળો ખોરાક એટલે કે કપાસિયા છે, મકાઈ ભૈડો છે. અને મકાઈ ભૈડોમાં જે લોકો તૈયાર લેતા હોય ખાસ એની માટે નિવેદન છે કે ખાસ વસ્તુ સમજવા જેવી એ છે કે કોઈએ તૈયાર લેવાનો નથી, મકાઈ લઈને ભૈડાવજો. તૈયારમાં બધે ઓલા આપણે ડોડાન જેન તેન દરેલું આવે છે. ત્યાર પછી એક મેં ઘણા બધા આપણા પશુપાલક મિત્રો લેતા હોઈએ છે કે આપણે ઘૂસી જે કહીએ છીએ મિત્ર, એનાથી ઘઉં સસ્તા પડશે અને એક તો ક્વોલિટી છે, ખાસ વસ્તુ જે છે આપણે ઓછું દેશું અને બેનિફિટ આપણે વધારે રહેશે એવી વસ્તુ હોય તો એ છે આપણા ઘઉં. તો ઘઉં દ્યો. ત્યાર પછી હવે એની માટે કે વ્યાંજણમાં શું, તો કે મારા હિસાબે જો હું આપું છું તો એક ડબ્બો ગોળ આપું છું, અડધો પોણો એટલે કે 8-9 લીટરની આસપાસમાં હું એને તેલ આપું છું ટોટલ. ત્યાર પછી આપણે જે ટોપરાના વાટકા કહીએ છીએ કે જે સુકાઈ ગયેલ ટોપરું હોય છે એના વાટકા પણ હું આપું છું. ત્યાર પછી આપણે મેથી એટલે કે જે મેથીના દાણા હોય છે એ મેથીના દાણા જે છે એ મેથીના દાણાને આપણે મિક્સરમાં ઘૂંટી નાખવાનું આખા પાખા જેવું. એ મિક્સરના દાણામાં ઘૂંટી એને વ્યવસ્થિત કરી અને એ પણ ખોળ ઉપર આપી શકવાથી દૂધ વધે છે, ફેટ વધે છે. અને આ બધું <clears throat> તેલ, ગોળ આ વસ્તુ આપણે મિત્રો એટલા માટે જ આપીએ છીએ કે જેનું દૂધ આખું વેતર એટલે કે લાંબો ટાઈમ સુધી દોવા દઈએ એટલા માટે થઈને આપીએ છીએ. હવે મિત્ર આજની જો આ તમને વિડીયો બતાવું છું તો ખાસ તમને આ ભેંસ વિશેની વાત કરું તો આ ભેંસ છે એમાં વ્યાય હવે આનું આ બીજું વેતર હું દોઉં છું. પહેલાં વેતરમાં તો એમાં 4 લીટર દૂધ હતું, એ જ છે મેં એને 7 લીટરે પુગાડી હતી. તો આજ વખતે વ્યાણી એમાં 6 લીટર દૂધ તો આવ્યું જ છે. તો આ હવે એને આપણે 9 લીટર ઉપર પુગાડી છે. તો એનું કોઈ કારણ એવું નથી કે કોઈ હું વિદેશથી લઈ આવ્યો કે ઓલું લઈ આવ્યો, આપણું જે દેશી છે એને આપણે જાણીએ છીએ એ જ વસ્તુ એને આપું છું. તો આ ગોળ વસ્તુ ખાસ સમજવા જેવી છે. પછી એક મિત્ર તમને ભલામણ એ કરી દઉં કે ખાસ પેલવેતરા ખડેલા છે, વળક્યું છે, એની માટે બને ત્યાં સુધી વિલાયતી દવા એટલે કે જે આપણે મેડિકલેથી લઈએ છીએ એ દવાને ટાળો, કારણ કે એને પહેલાં વેતરમાં આપશો એટલે બીજા વેતરમાં એને આપવું જ પડશે. અને બને ત્યાં સુધી કોઈ દિવસ કોઈ ઢોરને એવી તો કોઈ તકલીફ હોતી નથી કે એને જે દવા વગર થાય જ નહીં. ના, એક છે કોઈ એને તકલીફ હોય, વ્યાંજણમાં તકલીફ પડી હોય, બીજી કોઈ છે તાવ આ તે, તો XYZ એવા જે પ્રશ્ન છે મિત્ર એમાં આપણે ડૉક્ટરને કહેવું જરૂરી છે. બાકી જે કેલ્શિયમની બોટલ લઈએ છીએ, ગોળીઓ લઈએ છીએ, એની કોઈ મિત્ર જરૂર નથી અને એમાં ખોટા કોઈ ખર્ચાવાની પણ જરૂર નથી. આપણું જે ઘરગથ્થુ જ જે ઉપયોગ છે એ આપણા દેશી જ ઉપયોગ છે, જ વડવા વખતથી કરતા આવ્યા છીએ અને આપણે સાંભળ્યું છે મિત્ર, એ કરો, એ તમને સારામાં સારું બેનિફિટ રહેશે. ત્યાર પછી મિત્ર આજે આ ભેંસને છે 5 મહિના ઉપરનો ગાભ છે અને અત્યારે એમાં બંને ટાઈમ 5-5 લીટર ઉપરનું દૂધ આવે છે. ત્યાર પછી આ ખડેલાની જો આપણે વાત કરીએ તો મિત્ર એ વ્યાણી અને આજે 36મો દિવસ છે, તો આપણે એને 34મા 35મા દિવસે એને બીજદાન પણ પાછું મૂકી દીધેલું છે. જોકે હું પણ એવું માનું છું કે એને રેસ્ટ હોવો જોઈએ. કે આજે મારા હિસાબે મને એવું છે કે એને 3 મહિનાનો રેસ્ટ હોવો જોઈએ, કે જે વ્યાય તે પછી 3 મહિના પછી જ પાછી એને ગાભ રાખવાનો હોવો જોઈએ. તો મિત્ર, એ પણ ગાભ નથી, કારણ કે એને જ્યારે ખડેલું હતું, ઉઠલા મારતું હતું, આપણે એને મગ ફણગાવેલા, એટલે કે જે આપણે કોટા કાઢી જાય એ રીતના મગ આપ્યા હતા, તો એનો ગર્ભાશયનો વિકાસ એવો સારો એવો છે. તો સારામાં સારો વિકાસ હોય એટલે મારા અંદાજે 17 વ્યાણા પછી 17-18 દિવસ, 20 દિવસની આસપાસમાં પશુ ફરીથી હીટમાં આવી જાય છે. તો આપણે એક વખત જવા દીધું છે, ત્યાર પછી બીજી વખત આવ્યું ત્યારે આપણે એને ફેરવી લઈએ. હવે ગાભ રીએ ન રીએ એ આપણે પછીથી જોશું. અને મિત્રો, જો ફેટની તમને હું વાત કરું તો આ જ ભેંસ છે, આપણે બીજી કોઈ વસ્તુ આપતા નથી. હું પણ <clears throat> ક્યારેક એક શું આપણે ખાણમાં, આ ખાણદાણમાં શું આપણે આપીએ છીએ એનો પણ હું મિત્ર તમને વિડીયો એક બનાવી અને એ પણ બતાવીશ. તો હવે આ 10ની નીચે મેં ક્યારે આના ફેટ નથી સાંભળ્યા કે 10ની નીચે આના ફેટ આવ્યો હોય.
તો મિત્રો આનો
તો હજી આ બંનેનું હારે મિક્સ કરવાથી 9 ઉપર ફેટ આવે છે. જે વ્યાણેલ છે એને આજે 36મો દિવસ છે અને આપણે એને 34મા 35મા દિવસે, એટલે કે પરમ દિવસે આપણે એને બીજદાન પણ મૂકી દીધેલું છે. તો એનો ગર્ભાશયનો વિકાસ સારો હતો, એટલા માટે ફરી હવે નેક્સ્ટ ટાઈમનો વિડીયો હું એને શું ખાણમાં આપું છું, કેવી રીતનું ખાણ આપું છું, કેટલો ખાણ આપું છું એ વિડીયો પણ હું બતાવીશ. તો ખાસ મિત્રો, આજનો વિડીયો મારે એટલે બતાવવો પડ્યો કે અમુક મિત્રો જે છે, અમુક ખેડૂત મિત્રો છે, પશુપાલક મિત્રો છે, જેને ખાલી પશુનો જ વ્યવસાય છે, એ લોકોને એવા બધા પ્રશ્ન થયા છે કે દવા આપે છે, કેલ્શિયમની બોટલો, વિટામિનની બોટલો, અને એ બધા મિત્રોને છતાંય ફેટ મળતા નથી. પણ મિત્ર, એક ચોકસાઈ તો તમારે જરૂરથી ને એ કરવાની છે કે પહેલાં વહેલું તમારું ટાઈમ ટેબલ પરફેક્ટ હોવું જોઈએ. ટાઈમ ટેબલ પછી તમને સહેજ પણ શંકા પડે તો એક નહીં 5 ડેરીએ આપણે ફેટ કાઢવેલા હોવા જોઈએ. મિત્ર, આનો આવ અને અડાણ તમે જોઈ શકો છો. આ પેલું વેતર જ વ્યાણી છે, આ તમે જોઈ શકો છો. અને એક મિત્ર, જો ઓછા ખર્ચે અને સારો ઉપયોગ કરી શકીએ, પછી તો બધાને અનુકૂળ હોય ન હોય એ તો આપણે જોવું પડે છે. તો જો આપણે જે એક સેટ બનાવ્યો છે કે ફરતી કોરે વારા બાંધી દીધેલા છે, આ તમે જોઈ શકો છો. અહીંયા આવી રીતની થાંભલાની આપણે દેશી ગમાણ કરેલી છે. અહીંયા આપણે પાણીની કુંડી રાખી દીધેલી છે. ત્યાર પછી ફરતી કોર આપણે વારા બાંધી દીધેલા છે. અને જો આપણે છે બાવરનો છાંયો છે કે જેને આપણે પાણી મળે છે એટલે એકદમ લીલા રહે છે. ઝૂમમાં પણ તમને હું બતાવી દઉં.
અને આટલા બધા થળિયા છે એ પણ તમે જોઈ શકો છો કે એક પણ થળિયું એવું નથી કે ત્યાં ઢોર સલવાય, આપણી ગાય ભેંસ કોઈ સલવાય એવું નથી. ખંજોરવું હોય તો ખંજોરી શકે. અને આ થળિયા આપણે એવી રીતના મિત્રો રાખેલા છે કે જેને કોઈ પણને ક્યાંય પણ જગ્યાએ ખંજોર આવે તો એ વસ્તુ આપણે ખંજોરી શકે છે. જેમ કે જો આ રીતનું થળિયું છે તો જ્યાં કાનમાં ખંજોર આવે ત્યારે જ આ થળિયામાં ખંજોરી શકે છે, પણ તમે જોઈ શકો છો. જો આ બધી વસ્તુ છે ને, જો આ કાનમાં આપણે સાઈડ ઉપર, પેટ ઉપર, પછી સાઈડમાં ડોકના ભાગમાં, પછી આ જે છે એ ઠુંગું છે કે જે બૈડા ઉપર ખંજોર આવતી હોય એના માટે ખંજોરી શકે એવી છે. તો આવી જ રીતના અલગ અલગ હું વિડીયો લાંબો થાય છે તો છતાંય આ વસ્તુ એવી છે તો મારે કેવી પડે છે મિત્ર કે એવી બધા આપણે વિડીયો બનાવ્યા છે. તો એમાં આ એક વિડીયાનો બધા એવો પ્રશ્ન આપણે હતો કે થોડોક વિડીયો પશુપાલનના મોકલો, એટલે ખાસ આ પશુપાલનના વિડીયો મારે તમારી માટે મિત્ર બનાવ્યો છે. અને પશુપાલનનો વિડીયો કેવો લાગ્યો છે એ તો જરૂરથી કહેજો. પણ તમે જે કોઈ જિલ્લામાં છો એનો ખાસ એનો કોમેન્ટ દ્વારા જવાબ દેજો, તો જેથી કરી અમને ખબર પડે કે અમારા વિડીયો કેટલા જિલ્લા સુધી પહોંચે છે, કેટલા તાલુકા સુધી પહોંચે છે. અને બીજું કંઈ પણ પશુપાલનમાં પણ માહિતી જોતી હોય તો એનો વિડીયો જરૂરથી માંગજો, હું તમારી માટે જરૂરથી વિડીયો બનાવીશ. અને હવે નેક્સ્ટ વિડીયો આપણે બનાવશું કે પશુ 5-7 વર્ષથી 8 વર્ષથી હીટમાં નથી આવતું, તો એ પશુને હીટમાં લઈ આવવા માટે શું કરવાનું છે, હીટમાં આવે છે તો રિપીટ થયા રાખે છે, એના માટે થઈને ખાસ આપણે વિડીયો બનાવશું. તો ચાલો ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.